પંચાયતી રાજ્યનું ત્રણ સ્તરનું માળખું છે. ગ્રામ કક્ષાએ ગ્રામપંચાયત, તાલુકા કક્ષાએ તાલુકા પંચાયત, જિલ્લા કક્ષાએ જિલ્લા પંચાયત.
ગ્રામ પંચાયતના વહીવટી વડાને તલાટી કહેવાય છે. ગ્રામ પંચાયતના વડાને સરપંચ કહે છે. ગ્રામ પંચાયતના ઓછામાં ઓછું 8 અને વધુમાં વધુ 16 ચૂંટાયેલા સભ્યો રહે છે.
ગ્રામ પંચાયતના આવકના સાધનો પાણી વેરો, સફાઈ વેરો, મિલકત વેરો, દુકાન વેરો વગેરે હોય છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી મળતું અનુદાન બધાને આપવામાં આવે છે.
ગ્રામ પંચાયતના કાર્યો: ઘર નંબર આપવા, ઘર વપરાશ અને પીવાના પાણીની વ્યવસ્થા, ગામના રોડ રસ્તા બનાવવા, ગામના રસ્તાની સફાઈ અને ગંદા પાણીનો નિકાલ, જાહેર મિલકતની જાળવણી, ગામમાં આરોગ્ય વિષયક જણાવણી આપવા, લાઇટની વ્યવસ્થા, ગામમાં પ્રાથમિક શિક્ષણ સહિતની શિક્ષણ સુવિધા જાગૃતિ અને ફેલાવો, ગામના આરોગ્ય ગામમાં આરોગ્ય વિષયકની જણાવણી.
તાલુકા પંચાયતની રચના. તાલુકા પંચાયતમાં ઓછામાં ઓછી 16 અને વધુમાં વધુ 32 સભ્યો ચૂંટાયેલા હોય છે, જેમાં મહિલાઓ માટે 50% બેઠકો અનુમત રાખવામાં આવે છે.
તાલુકા વહીવટ. તાલુકા પંચાયતના વહીવટી વડાને તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ કહે છે. તેમનું નિર્માણ રાજ્ય સરકાર કરે છે.
તાલુકામાં આરોગ્ય અને તાલુકા સ્વાસ્થ્ય અને આરોગ્યની સેવા પૂરી પાડવી, રોગ રચનાની નિયંત્રણ કામગીરી કરવી, ગ્રામ માર્ગ.
જિલ્લા પંચાયત. જિલ્લાની સભ્ય સંખ્યા ઓછામાં ઓછી 32 અને વધુમાં વધુ 52 હોય છે. જિલ્લાની વસ્તીના આધારે જિલ્લા પંચાયતની બેઠક નક્કી થાય છે, જેમાં 50% બેઠકો મહિલા માટે અનુમત રાખવામાં આવે છે. વિસ્તારના જે તે બેઠકો પોતાના મતદારો પોતાના સભ્યોને ચૂંટે છે. આ ચૂંટાયેલા સભ્યોમાંથી બહુમતીથી પ્રમુખ અને ઉપપ્રમુખ ચૂંટે છે. આ ચૂંટાયેલા સભ્યોમાંથી કારોબારી સમિતિ, સામાજિક ન્યાય સમિતિ, શિક્ષણ સમિતિ, બાંધકામ સમિતિ, આરોગ્ય સમિતિ વગેરે સમિતિની રચના કરવામાં આવે છે. જિલ્લા પંચાયતની મુદત 5 વર્ષની હોય છે.
જિલ્લા પંચાયતમાં જિલ્લા પંચાયત અધિકારી જિલ્લા પંચાયતના વડાને ડીડીઓ કહે છે. તેમનું નિમણૂક રાજ્ય સરકાર કરે છે. રાજ્ય સરકારની યોજનાનું નિમણૂક રાજ્ય સરકાર કરે છે. ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયતના કાર્યો. જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયતની પ્રવૃત્તિઓનું કાર્ય નિયમિત કાર્ય કરે છે. રાજ્ય સરકારનું શિક્ષણ, સિંચાઈ અને કૃષિ વગેરે કરે છે. સંચાલન નિયમિત કરે છે.